આ માસૂમ દેખાતા ચહેરાઓ પાછળ છુપાયા છે શાતિર દિમાગ. શોર્ટકટમાં રૂપિયા કમાવાની લાલચમાં એવા એવા તરકટ શોધી કાઢે છે જેનો સામાન્ય રીતે અંદાજો પણ ન લગાવી શકાય. rajkot જિલ્લાના જેતપુરના યુવાનોએ નકલી નોટો પધરાવી દેવાનો એવો પ્લાન ઘડ્યો કે લગભગ જ કોઈને શંકા પડે. એક ગામથી બીજે ગામ આંગળીયું કરીને અસલી નોટોના બંડલ વચ્ચે નકલી નોટો પણ પધરાવી દેતા હતા. આ કારસ્તાનમાં જેતપુર પોલીસે ત્રણ યુવાનોની ધરપકડ કરી છે. આંગણિયા પેઢીએ અન્ય વ્યક્તિને આંગળીયું કરતા બનાવટી નોટોનો ભાંડો ફૂટ્યો હતો અને જેતપુર સિટી પોલીસે બાર બનાવટી ચલણી નોટો, મોબાઈલ, મોપેડ, પ્રિન્ટર સહિત મુદ્દામાલ કબજે કર્યો છે. પત્રકારોને સંબોધતા જેતપુર ડિવિઝનના ડીવાયએસપી ડોડિયાએ કેસને લઈને વિગતવાર વાત કરી હતી.
જેતપુર શહેરમાં જેતપુર શહેર પીઆઈ શ્રી પરમાર તેમજ તેમની ટીમને એક બાતમી મળેલ કે જેતપુર શહેરમાં એક આંગડિયા પેઢીમાં એક ઈસમ જે નોટના બંડલ લઈને આવવાનો છે તેમાં અમુક ચલણી નોટ છે એ ગેરકાયદેસર છે. એટલે આ આખું રેકેટ છે એ ભારતીય જે અર્થતંત્ર છે તેને નુકસાનકારક હોય એટલે તાત્કાલિક તેમાં જઈ અને રેડ કરેલ અને રેડ દરમિયાન એક લાખ રૂપિયા કબજે કરવામાં આવેલ અને એક લાખ રૂપિયામાં એક નોટ, એક બંડલ પચાસ હજારનું છે એમાં છ not, M total bar not duplicate જણાયેલ હતી. આ નોટનું પૃથ્થકરણ કરવા માટે બેંકના અધિકારી તેમજ એફએસએલ અધિકારીને બોલાવી અને પ્રાઇમરી તેમની પેલી જોતા ડુપ્લિકેટ જણાયેલ. આ આખું રેકેટ છે એ જુનાગઢનો ઈસમ છે પ્રજ્ઞેશ, તે ચલાવતો હતો અને તેમના વતી રવિ કરીને આરોપી છે એ અહીંયા નોટોનું જે બંડલ છે એ અહીંયા આંગડિયામાં આપી અને એનું રોકડમાં રૂપાંતરણ જુનાગઢ ખાતે લઈ અને કરતો હતો. અને અન્ય એક આરોપી છે મિત કિરણભાઈ અંટાળા, એ પણ આની સાથે સંડોવાયેલાનું અત્યાર સુધીમાં માલુમ પડેલ છે.
આ લોકો કઈ રીતે જે ડુપ્લિકેટ નોટો છે તે માર્કેટમાં ફેરબદલી કઈ રીતે કરતા હતા?
એ લોકો જે પચાસ હજારના બંડલમાં જે સો નોટ હોય એ સિરિયલ નંબર પ્રમાણે, એ સિરિયલ નંબર પ્રમાણેની નોટ લઈ અને વચ્ચે એમાં છ કે આઠ નોટ એક બંડલમાં નાખી અને એ લોકો સિરિયલ પ્રમાણે જ અંદર રાખી દેતા હતા. એટલે આખું બંડલ છે એ એમને ચાલ્યું જાય અને બજારમાં જે નકલી નોટો ફરતી થાય તેવો તેનો ઉદ્દેશ્ય હતો એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. અત્યારે જે પોલીસે કબજે કરેલ છે એમાં બાર નોટો નકલી નકલી જણાયેલ છે અને એના આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આ લોકો કંઈક આંગળીયા પેઢીમાં ગયા હતા અને ત્યાં કંઈક પૈસા તેમણે જમા કરાવ્યા, ત્યાંથી આ ભાંડો ફૂટ્યો. એ આખું શું હતું એ વખતે?
એ બાતમી એ રીતની જ હતી કે આંગળીયા પેઢીમાં એ લોકો આખી જે સિરિયલ નંબર પ્રમાણેની નોટ હોય એમાં વચ્ચે આ લોકો આ ડુપ્લિકેટ not ઘુસાડી અને એમને રોકડમાં જુનાગઢ ખાતે રૂપાંતર કરતા હતા. એટલે જે એની ડુપ્લિકેટ not છે એની એનો ચાલી જાય અને એને રોકડમાં ઓરિજિનલ not મળી જાય અને પછી ડુપ્લિકેટ not છે એ બજારમાં ફરતી થાય.
સાહેબ, કેટલા સમયથી આ કેટલા?
અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશન પ્રમાણે રિમાન્ડ દરમિયાન જે આરોપી પાસેથી પ્રિન્ટર, એ ફોર સાઇઝના કાગળો અલગ અલગ પ્રકારના અને એમાં જે જે ઇંક વપરાય છે એ પણ છ જાતની ઇંક પોલીસે જુનાગઢ એમના મામા જે પ્રજ્ઞેશ છે આરોપી, એમના મામાના કારખાને એને રાખેલ હતું ત્યાંથી કબજે કરેલ છે. અને પ્રાથમિક ઇન્ટ્રોગેશન દરમિયાન એની પાસે પ્રિન્ટર છ મહિનાથી છે તેવું જણાવે છે અને પ્રિન્ટર અને વધુ મુદ્દામાલ અત્યારે પોલીસે કબજે કરવામાં આવેલ છે.
એમની પાસે પ્રિન્ટર છે તે કબજે કરવાનું, એટલે એ લોકો જાતે જ આ નોટો છે તે છાપતા હતા એવું કંઈ પૂછપરછમાં?
હા, અત્યારે જે હજી આરોપી છે એ એકવીસ તારીખ સુધી રિમાન્ડ ઉપર છે અને એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. વધુ વિગત હજી તપાસાઈ રહી છે.